આજે ભચાઉની ફાયર ટીમને કંટ્રોલ રૂમ મારફતે માહિતી મળી હતી કે ભચાઉ તાલુકાના નંદગામ પાસે પેટ્રોલ પંપની સામે એક ગંભીર અકસ્માત થયો છે અને ટેન્કરના ડ્રાઈવર અંદર ફસાઈ ગયા છે. ભચાઉ ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે અકસ્માતગ્રસ્ત ટેન્કર સંપૂર્ણ રીતે પ્રોપાઇન ગેસથી ભરેલું હતું અને આજુબાજુમાં પણ અન્ય ગેસ ભરેલા ટેન્કરો ઊભા હતા. પરિસ્થિતિ અત્યંત સંવેદનશીલ હતી, કારણ કે પ્રોપાઇન ગેસ ભરેલા ટેન્કરને ખસેડતી વખતે થતો નાનો પણ ઘર્ષણ કે લીકેજ મોટી દુર્ઘટનામાં ફેરવાઈ શકે તેમ હતું. ફાયરની ટીમે સંપૂર્ણ કાળજી અને તકેદારી સાથે આજુબાજુના અન્ય ટેન્કરોને સુરક્ષિત રીતે સાઈડમાં કરાવ્યા હતા. ત્યારબાદ વિશેષ સાવચેતી રાખીને ભચાઉ ફાયર ટીમ દ્વારા ટેન્કરના અંદર ફસાયેલા ડ્રાઈવરનો મૃતદેહ બહાર કાઢવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ઘટના સ્થળે પોલીસ સ્ટાફ, ટોલ પ્લાઝાની ટીમ તેમજ એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા પણ હાજર રહી હતી. તમામ વિભાગોની સંકલિત અને સમયસરની કામગીરીને કારણે મોટી દુર્ઘટના ટળી હોવાનું માનવામાં આવે છે. આ સમગ્ર રેસ્ક્યુ કામગીરીમાં ફાયર ટીમના પ્રવીણ દાફડા તથા શક્તિસિંહે મહત્વની ભૂમિકા ભજવી હતી.